પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા મહેમદાવાદ ગામે હું કાનજીભાઈ શંકરભાઈ મેં આ ક્ષેત્રની અંદર મગ હતા મગમાં મારે આશરે પચાસ હજારનો ખર્ચ થયેલો હતો અડધામાં થયેલો હતો પણ એમાં પાસલના મીના કારણે બધું નુકસાન થયેલું છે કોઈ કશ્યમાં વધુ નથી તો સરકારને વિનંતી છે કે અમને આમાં કાંઈક સહાય હાલે તો બહુ સારો ચાલીસથી પચાસ હજારનો ખર્ચ કર્યો હતો મેં આમાં પાણી ભરાઈ ગયું છે એમાં લાખથી દોઢ લાખનો મારે આવક થાય પણ સરકાર શ્રીને નમ્ર વિનંતી કે અમારી અપીલ કે અમારે આખું બધું બોળાઈ ગયું છે તો કાંક સહાય કરવા નમ્ર વિનંતી શું તમારું અમારું નામ રોહિતભાઈ જયંતિભાઈ ગામ મહેમદાવાદ તાલુકો રાધનપુર જિલ્લો પાટણ પાટણ જિલ્લાના રાધનપુર તાલુકો ગામ ના ખાતે અમે જે ખેતરમાં વાવેતર કર્યું હતું અંદાજે ખર્ચો પચાસ હજારનો અડા અડદ અત્યારે આમ કે દોઢ થી બે લાખ રૂપિયા મળશે એવો અંદાજ હતો પણ અત્યારે અમારા ખેતરમાં પાણી ભરાઈ ગયા અડદ છે એવો મોલ તલ રહ્યો છે તો સરકાર શ્રીને વિનંતી કે અમાને કાંક આ ફાયદો કરે એમ શું નામ તમારું ઈસ્માઈલભાઈ જિલ્લાના રાધનપુર તાલુકા ગામ અને મહેમદાવાદની ગામમાં જે મેં મરચાંમાં એક ઘણું વાવેતર કર્યું હતું એનો લગભગ ખર્ચ તરી પાંત્રીસ હજાર આશરે થયું હતું ખર્ચ અને એનું ઉત્પાદન લગભગ દોઢથી બે લાખ રૂપિયા થશે એક વીઘામાં જે હાવ આ વરસાદના કારણે બધું નિષ્ફળ ગયું છે તો હવે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે આ નિષ્ફળ થાય એની સર્વે કરી અને તાત્કાલિક સહાય આપે એવી સરકારને અપીલ શું નામ તમારું ઠાકોર ભરતભાઈ અરણબી ગામ અમદાવાદ તાલુકો રાધનપુર